હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, ટ્રેક્ટરમાં જે પ્રોબ્લેમ આવી રહ્યો છે ઝાટકા મારવાનો, એ અત્યારે ડીઝલ આખું ટાંકીમાંથી ડીઝલ કાઢીને પછી સાફ સફાઈ કરી ત્યારબાદ ફરીથી ટ્રાય મારશું. બસ મિત્રો, ટાંકીમાં આખું આ પાણી છે, જોઈ શકો છો મિત્રો, આ પાણી છે, પાણી ડીઝલની જગ્યા પર પાણી છે, એટલે ટ્રેક્ટર ઝાટકા મારે છે.
આખામાં ખોલતો ને.
કહા?
પાણી ભરો ને પાણી, બસ બસ બસ, બંધ કર, બંધ કર. એલા સાઈડ કાઢ પાણી.
ડીઝલ લેગા. ડીઝલ.
ડીઝલ લઈ લે.
બસ, બંધ કરજો. મિત્રો, શરૂઆતમાં જ્યારે ઢાંકણ ખોલ્યું ત્યારે પાણી નીકળ્યું અને અત્યારે ડીઝલ નીકળી રહ્યો છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. મિત્રો, ગઈકાલથી વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે. મિત્રો, જોઈ શકો છો આખી જમીન ભીની થઈ ગઈ. આ મિત્રો, જોઈ શકો છો મારી સામે આ ખેતર છે, આખું ખેતર પણ ભીનું થઈ ગયું. મિત્રો, ગઈકાલે વાવાઝોડું, ગાજવીજ અને વરસાદ આવ્યો તો પણ આ કેરી નથી પડી. સારું છે કેરી નથી પડી ને તો બધી કેરી નીચે જમીન પર આવી જતે. મિત્રો, અમારા ગામની 90% જમીન એવી છે જે વરસાદ ચાલુ થાય ત્યારબાદ જ એની ખેતી થાય. તો મિત્રો, અત્યારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે એટલે અત્યારે ખેડકામ પણ ચાલુ થશે. તો મિત્રો, એના માટે આપણે ગઈકાલે ટ્રેક્ટર જે ઝાટકા મારે છે એ ટ્રેક્ટરને બનાવવાની કોશિશ કરી, પણ મિત્રો, આમાં એક પ્રોબ્લેમ છે કે આ જે વાલ છે, આ વાલ આપણે ખોલીએ છીએ અને અહીંથી આ પાઇપ કાઢી નાખીએ ને તો પણ અહીંથી ડીઝલ ઓછું આવે છે. તો મિત્રો, મને લાગે છે કે આમાં કંઈ પ્રોબ્લેમ હોઈ શકે, એટલે મિત્રો આ એક રિપેર કરવાનું બાકી છે.
મિત્રો, આ જે વાલ બ્લોક છે એને ક્લિયર કરવા માટે અમે ગઈકાલે તાર નાખી, પણ તાર પણ ન ગઈ, કારણ કે વાલ આખો બ્લોક થઈ ગયેલો છે. મિત્રો, અત્યારે વિલુ હાઈવા લઈને આવેલો છે. તો મિત્રો, હાઈવામાં એરની એક પાઇપ હોય છે, એ પાઇપ અમે અંદર નાખીને સાફ કરી રહ્યા છે. જો કદાચ વાલ ક્લિયર થઈ જાય અને ડીઝલ આવી જાય તો સારું. જોઈ શકો છો મિત્રો, ડીઝલ આવી ગયું અને વાલ ક્લિયર થઈ ગયો. મિત્રો, આ ટ્રેક્ટર સતત અઠવાડિયાથી ઝાટકા મારતો હતો. તો મિત્રો, એને રિપેર કરવા માટે અમે ફિલ્ટર બદલ્યું. તો મિત્રો, ફિલ્ટર બદલ્યું તો થોડાક દિવસ ચાલ્યું, પણ ફરીથી પ્રોબ્લેમ ચાલુ થઈ ગયો. ત્યારબાદ મિત્રો, અમે જે ડીઝલની ટાંકી છે, ડીઝલની ટાંકીનો જે વાલનો પાઇપ છે એ પાઇપ ખોલ્યું તો ડીઝલ આવતું ન હતું, બરાબર નહોતું આવતું. તો મિત્રો, એના માટે અમે હાઈવાની જે આ એરની પાઇપ છે, આ એરની પાઇપ નાખીને અમે વાલ ક્લિયર કરી નાખ્યો છે. તો મિત્રો, અત્યારે પુષ્કળ ડીઝલ આવે છે. મિત્રો, જો તમારા ટ્રેક્ટર પણ ઝાટકા મારે તો પહેલાં ડીઝલનો પાઇપ તમે એકવાર ચેક કરી લેજો.
તો મિત્રો, આ બ્લોગને હું અહીં એન્ડ કરું છું. મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.